નમસ્કાર દર્શક મિત્રો અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે આજ રોજ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા મ્યુનિસિપલ કમિશનર કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે બેનરો તથા ભારે સૂત્રાચાર સાથે ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં હિસાબ આપો તેવી માંગણી સાથે કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી તથા વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુની આગેવાનીમાં કમિશનરશ્રીને રજૂઆત કરવામાં આવી હતી देखिए सर हमको आप जवाब दो, दो इसका इसका भी तो तो मांग दो की तो माँ है उसका भी जवाब पब्लिक को भरोसा है सर का जो तो बजट आया और काम हुआ है हमको नहीं लग रहा है अगर काम हुआ होता तो कोते गांव पूरा पानी में था जो लास्ट टाइम सिचुएशन थी वही सिचुएशन थी हम ये भी बोलेंगे ये भी बोलेंगे सर हम